સીતારામ, નમસ્કાર મિત્રો, Animal seva ભાવનગરમાં આપનું સ્વાગત છે.
જય મા મેલડી. મિત્રો, અમારે વોટ્સઅપ ગ્રુપ ઉપર એક મેસેજ આવ્યો હતો કે શામળદાસ કોલેજના પાછળના ભાગમાં એક ગૌ માતા બાવળની કાટમાં બે થી ત્રણ દિવસથી ફસાઈ ગયા હતા અને અમારે મેસેજ આવતા તુરંત જ અમે ત્યાં શરૂ વરસાદની અંદર હું અને હાર્દિકભાઈ બંને ત્યાં ગયા અને ત્યાં ગયા એટલે અમારા ભાઈ શ્રી રવિભાઈ અને ભાઈ શ્રી રાહુલભાઈ અમારી પહેલાં પહોંચી ગયા હતા. તો એ બંનેને ધન્યવાદને પાત્ર છે કે જે અમારાથી પણ પહેલાં પહોંચી ગયા હતા. અને હા, બીજું એક કહેવાનું કે દેશની અંદર ગા અને મા સુરક્ષિત થઈ જાય ને સાહેબ, આપણા દેશનો કોઈ વાળ વાંકો ન કરી શકે અને કોરોના બોરોના કોઈ આવી ન શકે આપણા દેશની અંદર. પણ એક ગા અને મા સુરક્ષિત હોવી જોઈએ. અને એક બીજું કહેવાનું મિત્રો કે કોઈ પણ જગ્યા અબોલ જીવ જ્યારે પીડાતો હોય ત્યારે અમારો સંપર્ક કરજો. અને આજે એક તમે જુઓ કે માણસ આજ ગમે જગ્યાએ પીડાતો તુરંત દવાખાને જશે, એકસો આઠ બોલાવશે, પણ અબોલ જીવનું કોણ? પણ અમે એને હાર્દિકભાઈએ મનમાં મનમાં એવો વિચાર કર્યો છે કે કોઈ પણ અબોલ જીવ જ્યારે પીડાતો હોય ત્યારે અમે એની પ્રાથમિક સારવાર કરવા અમે અમારા સમય આવી જશું. સમય હશે તો તાત્કાલિક આવી જશું, નહીં તો અમે સમય આપશું એ સમયે એની પ્રાથમિક સારવાર કરીશું અને અબોલ જીવનો બને ત્યાં સુધી પીડા દૂર કરીશું. કારણ એની હાલત એવી હોય છે, કોઈને કહી પણ ન શકે અને સહી પણ ન શકે, આવી હાલત એની અબોલ જીવની થઈ જાય છે જ્યારે પીડાથી પીડા હોય ને ત્યારે. પણ તો અમારો બંને ભાઈઓનો સંપર્ક કરજો અને એને પીડામાંથી આપણી બનતી એવી કોશિશ કરશું મુક્ત થાય. જય મા મેલડી.
હાલો ઉપાડો. બધું વેલા. હા, કાપો હાલો. ઉપર લો, ઉપર ઉપર. હા, આ વેલા છે ને.
રસ્તો છે બહાર કાઢીને
હાવ બાર કાઢી
રસ્તો કરી દીધો ને, કારણ કે અત્યારે આમાં પોલિટિક્સ ખબરોમાં દીકરો
આવવાની ગાયું જકડાઈ જાય ચોમાસામાં.
એ ખંપાળી છે કાકા, ખંપાળી.
હાવણો હાવણો હોય.
રવિભાઈ, પાંચ જો ભાઈ.
રવિભાઈ હરખું કરે છે.
હા, લઈ લઉં છું.
મને અમને એમ હતું કે બાર ફેન્સિંગમાં હલવાય એવું હતું.
મેં બાપુને તરત ફોન કર્યો, ગ્રુપમાં મેસેજ પડ્યો, મેં તરત ફોન કર્યો, કીધું બાપુને
ફોન આવ્યો હતો મહેન્દ્રસિંહ નો આવ્યો હતો ને, મારા મહેન્દ્રસિંહ નો. આ છે ને
આમ બહાર જવું છે. આ લઉં
એના ગળામાં મળી ગયો કે નહીં તૂટી જાય.
હે
આ આપણે કહેવાનું બે અલગ અલગ દોડે તો આમ બહાર નીકળશે ને.
આમ મોઢું નહીં ફરે.
આમ મોઢું થોડું ફરશે.
બે હાથ કરી નાખું કે
ના ના, હવે નહીં, હવે રાવ. હવે ભલે. દાડી ગયા તો બધો દાડી
હાલો રામભાઈ, આવી આવો.
મોટા ભાઈ એક બે જણા
એ એક બે જણા ભાઈ આવો ને ભાઈ, આવો ને.
તમારો.
હાલો હાલો હાલો, રવિભાઈ રવિભાઈ
બસ રેવા દો, બસ હોવા દો, હોવા દો.
હવે પલટી મરાઈ દે.
રાહુલભાઈ, પલટી મરાઈ દે હો. હારું હોય દોરડું તોય નીકળી જાય. દોરડું મૂકજો ખાલી.
પગ પકડો.
આગલા પગ લઈ લો.
અમે ઓલા ગળામાં હલવાઈ ગયું છે ઓલું.
હા હા, એમાં આગલો પગ ઓલા રાજુભાઈ ઓલા ભાઈને આપી દેજો ખાલી, એ ઊભી નહીં થાય.
આની કોઈ ક્યાં હું
જાઓ,
કેને કરો, કેને કરો?
ગાય ગાય.
આ ઓલો પગ રાહુલભાઈ આપે ને.
એ લાવો તો. હા, કાઢી નાખ. લાવો કોડી ના લેજો.
હાલો હાલો, નીકળી ગયો. હાલો, નીકળી.
હાલો હું એ ના આવો.
એનો પગ પગ વાળો, પગ વાળો, પગ પગ ભૂલો, દોરડું નાખીને બહાર જ ખેંચી લેવાય ને ભાઈ.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
પગ દોંટે સીડ્યો આગલો જો.
બે મિનિટ. થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
હે, પગ પગ ભલે, હું તમને શું કહું, આ દોરડું નાખીને આમ ખેંચી જ લેવાય ને. હવે
હા, પણ સાંભળો, હવે કેમ કે રસ્તો
પેલા બહાર કાઢી લ્યો ને, પણ
ના, અરે
છે જવાનો
બહાર કાઢી જ લ્યો.
બાર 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 જ છે.
પાછી અહીંયા બે હજાર કોણ કાઢવા આવશે?
હવે જોઈ નથી કાઢી, કેમ કાઢી?
બહાર કોઈ અહીંયા રસ્તામાં પાછું.
અરે વાંધો.
કાન પકડો, કાન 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 કાને ઉપર.
હા, માંદી છે.
આજુ ન હોય તો આમ ભૂસે ભૂસે.
હે, એટલે આ માંદી પડે એટલે મૂકી જાય છે.
આમ જો આખો ખાઈ ગયા વગર આખું ઓલું શરીર આખું જકડાઈ ગયું. હવે ઊભી રહેવા દે.
ખવડાવવાનું લેતો.
હલાવો, એ કઈ છે રસ્તો બસ્તો લેતો.